હા પપ્પા,
ક્યાં છો?
હા ઘરે બેઠો.
તો તારે છોડી જવા જવાનું છે.
વાંધો નહીં.
એકલો જાતો નહીં, બે જણા હારે લેતો જજે.
ના ના વાંધો નહીં.
એ હારું, હાલ મૂકું છું.
એ લે ઓલા રાજ્યાને ફોન કરો. હા રાજ્યા, ક્યાં છો? તે આપણું માંગુ આવ્યું છે, હાલ મારે હારે થઈ જાય તો સારું ને. તું હાલ મારે હારે હાલ. હા ક્યાં છો? તે આય ગાડી લઈને ઘરે આય. પાછા ઓલા ઘરાને લેતો આવજે હો. હે
એટલે હાલે હાલ, ઓલા રંગીલાનો ફોન આવ્યો, છોડી જોવા જવાનું.
શું વાત છે?
એને કોને વ્યવહારનું કે નક્કી કરાવી દીધું છે?
એટલે મજી ઇનામમાં બહુ કહેવાય માંગવા આવ્યું.
હાલ હાલ
હાલ તાર જાય, હાલ તાર હાલ.
હાલ. પેલા રાખે રાખ, કોકને પૂછી હાથ ઘર લાગે. અહીંયા હકડી નો રહી ગયો હો, જો એમના ઘર લાજી વાળા છે, જ્યાં અહીંયા થૂકતું નહીં હો, ધ્યાન રાખજે હો. હાલ.
જોજો પાછું હકું દેજો પછી ત્યાં જઈને ત્યાં આમ થોડી હરખી જોજે અને તરત હા પાડી દેજે ગમે એટલે
અને જ્યાં હોય આમ જો, જ્યાં હોય બુધાલાલ કોઈને ખબર પડી પડે કે મેં બુધાલાલ ખાઉં છું. સાન મનું તારામ છોડી આવે ને એટલે જોઈ લેવાનું હો.
હરખું જોજે પાછો, હા પાડી દેજે તરત.
એટલે મહેમાન હાલે આવતા લાગે છે. આવો મહેમાન આવો.
હા આવો એ રામ
રામ રામ, બરાબર બરાબર.
બ્યો બ્યો બ્યો
હું હાલે આમ ઘીરે?
શાંતિ હો. તમારે કેમ છે?
શાંતિ છે અમારે? શાંતિ. શું કરે તમારા બાપુની બધા મજા કરે ને?
એ બધા મજા મજા કરે.
ઠેક.
હા ના રે ના,
બીજી કઈ તકલીફ બકલીફ નથી ને? કેટલા એકર જમીન છે તમારે?
મારે જમીન બમીન નથી, હું છોકરો નથી.
તો કોણ છે છોકરો?
આ છોકરો બાજુમાં બેઠો છે.
ઠેક, બાજુમાં બેઠો છોકરો છે.
હા
શું બેટા હાલે તમારે?
બસ શાંતિ,
ઠેક. શું કરે તમારા બાપુની?
બસ એ મોજ.
બેટા આપણે જમીન કેટલી છે આપણે તમારે?
આપણે કઈ જમીન નથી, આપણે તો રખડતા રામ. છોકરો તો આ છે, આને જમીન છે, આને જોવા લાયક છે એમ.
આ છોકરો છે.
હા, રંગીલો.
શું બેટા તમારું નામ છે? રંગીલો. કામ ધંધો શું કરો?
ખેતીવાડી.
ખેતીવાડી કરો. કેટલા એકર જમીન છે તમારે?
અચ્છા,
પચાસ એકર જમીન છે. ઠેક. તમારા બાપુ શું કરે?
એ તો મોટી કંપની આગળ.
ઠેક, કંપની હાકે છે. આ મહેમાન આવે છે, મહેમાનને પાણી પી દેજો.
એટલે હાથમાં બેસ ને.
લ્યો મહેમાન, માવો કોણ ખાય? લ્યો સો બનાવો.
લે લાવ, બનાવી બનાવી.
હળવી નો રે ને હમણાં ખાઈશું.
હેલો, એક મિનિટ, ફોન આવે, આવો.
હા, વાત કરી લો.
હા હલો,
છોડી આવી હતી કા?
કઈ
ઓલી આવી પાણી દેવા.
એ તો અહીંયા કોડા નોકરાણી હતી એટલે
લખણે બંને લોકણા લોકાણે હજી
માંગુ આવ્યું.
ભારે ઉતાવળ છે તારે તો, પણ ઘરે પોરો ખાજે,
તમારું થતું નથી એટલે ને
અને હકણો મરજે, એ નોકરાણી હતી, હવે આવે ની છોડી છે, ધ્યાન રાખજે, જોઈ લેજે હરખી.
હરખી જોઈ લેજે, લખણ નો કઈ કરતો પાછો.
થઈ જાય તો સારું હે.
બંધ આપણે મહેમાન આલ્યા પછી
મહેમાન આવે, બંધ થા, એમ હકણો રહી.
શું વાત થઈ ગઈ તમારે? છે હા છે.
વાત તો થઈ, ફોન આવ્યો તો એ કે આવે છે મહેમાન, વાંધો નહીં.
શું બીજું હાલે, શાંતિ ને?
શાંતિ હો, તમારે કેમ?
આપણે હારા હારું
એટલે મહેમાન મહેમાન
કેવો વરસાદ પાણી?
હારા હારા છે.
બાથરૂમ બાથરૂમ ની સુવિધા છે કે નહીં?
આ વંડી પાછળ વ્યા જાવ ને, જો અમે વંડી રહી.
એ હા,
હા, કેમ બધું શાંતિ ને ભાઈ?
શાંતિ હો.
હા પપ્પા,
કેમ કપા બપા?
કપા હમણાં સારો છે, એક પણ પાઈ દીધો, અહીંયા હાથી આપવો છે.
આવો.
એના પપ્પાનો ફોન આવ્યો લાગે છોકરાને. મારા ભાઈનો છોકરો છે.
છે તમારા ભાઈનો છોકરો છે?
હા, ફોન કપા બપા સારું છે.
અમારે કપા હારો છે ને, બે પણ તો એમ પાયા છે. હવે એક પણ લાગત પાયા ને હાથી એકલા ઊભો ઊભી હતો.
અમારે વરસાદ પાછો એક થઈ ગયો એટલે સારું, વાંધો નહીં થાય.
હા, હું છોકરો કાંઈ જુગાર બુગાર રમે છે કે દારૂ બારૂ કાંઈ એવું કાંઈ?
ના રે ના ના, એવો લખણ જ નથી ને અમારે.
અમુક છોકરા હોય રખડે એ કાંઈ કરે કાંઈ.
હા,
આપણે પૂછ્યું ભાઈ કેમ છે, તો કે અત્યારે છોકરો કમ્પ્લીટ છે, પણ લગન બગન થઈ જાય પછી બધા ઉતળા કરતો હોય, દારૂ પીતો હોય ને જુગાર રમતો હોય, બધું કરતો હોય. આપણે છોકરો સારો હોય તો જ કરવાનું થાય ને, આપણે ના પાડી દેવાનું થાય છે.
ના અમારે ના ના અમારે સારું છે. નાના છોકરો એવો છે જ નહીં, કઈ લખણ જ નથી.
પછી લગન થઈ જાય પછી કાંઈ થાય નહીં
અરે કોઈ વસ્તુ ના, હાવ ભગત જ લખણ જ નહીં કોઈ વસ્તુ ના.
તો વાંધો નહીં. છોકરો થોડો કાળો છે.
ના ના, એવું નતું, ડાયરેક્ટ વાડીએ આવ્યો ને એટલે તમને એવું લાગે, તમે નીરખીને જોઈ જોજો.
હા, છોકરો પણ બહુ કાળો છે.
ના ના, એ વાડીએ આવ્યો ને એટલે તમને એવું લાગે છે, એટલે કાળો નથી.
મને જોયા બહુ છોકરો કાળો લાગે છે.
ના ના, હારો છે છોકરો, ધોળો છે. આ તો હું વાડીએ દવા છાંટીને આવ્યો ને ડાયરેક્ટ એન બાપાનો ફોન આવ્યો કે ડાયરેક્ટ કે તમે જાઓ કે, તે વાડીએ ડાયરેક્ટ અહીં આયા એટલે.
ઠેક ઠેક વાડી ડાયરેક્ટ દવા છાંટતા છાંટતા રહ્યા.
હા, દવા છાંટતા છાંટતા આયા અને તડકો અત્યારે તમને ખબર છે ભાદરવો બહુ તપે, તો એમાં થોડુંક તમને કાળા જેવું લાગે છે.
હા, એ વાત
બાકી છોકરો તો મસ્ત છે. કેમ છે બધું પછી શાંતિ ને?
એ શાંતિ.
હા, બી આવો.
એ ક્યાં ગયો લ્યો?
એન પપ્પાનો ફોન આવ્યો તો એ વાત કરવા ગયો છે, આવે છે.
એના બાપુનો ફોન આવ્યો તો એ ગયા બહાર વાત કરે.
કેમ લાગ્યું તમને છોકરો?
છોકરો તો છે પણ છોકરો થોડો કાળો છોકરો પડે છે.
પણ છોકરો ભલે કાળો રહ્યો, આપણે અહીંયા ઘેરે એના હાયરીમાં બધે સારું છે. છોકરો ભલે કાળો રહ્યો પણ ઘેરે બધું સારું છે, છોડીને ત્યાં દાડીએ નહીં જવું પડે.
એ તો ઠીક છે, એ તો કે છે જમીન છે પસાય ઘા.
હા, એટલે તેને એ ભાગ્યો આપી દે.
આ રીંગલો આય, આ રીંગલા
આપણે એ હાટો ધા પાડી, ભલે કાળો તો કાળો.
આય.
શું તાર બપોર કહેતા હતા?
લખન બખન કરતો ને એમ.
ઠેક.
તે હવે પછી મોડું થાય છે તો છોડીને તે બોલાવો.
વાંધો ના, હાલો બોલો. બટા શીતલ ચા લઈને આવી તો.
અલ્યા હેઠી નો બેઠને પણ ભારે ઉતાવળો.
પણ તે મહેમાન ગતિ આયા અહીંયા ઠરતું હોય.
બટા મુરતિયાને ચા દે. આ મુરતિયો છે, ચા તો દે. બટા મુરતિયાને ચા દે.
ચમ મહેમાન છોકરાને ચા નો આપી?
છોકરાને ચા નો આપી. બટા મુરતિયાને કેમ નો ચા આપી?
મને મુરત નથી ગમતો. મને આ પેલો બેઠો ને એ મને કાળો પડે.
હું પણ હું વાંધો છે મુરતિયામાં? કાલો નથી બટા, ઘરે પસાય ઘર જમીન છે અને તારે ક્યાંય જાગવું નહીં પડે દાડીએ બાડીએ. એ મુરતિયો હારો છે અને તું હા પાડ દે.
ના ના, મને તારો છોકરો ગમે, હું એના જ લગ્ન કરીશ.
નહીં બટા, તું કેમ સમજતી નથી? મુરતિયો ઈવડો ઈ છે ઓલો.
મને એ નથી ગમતો.
તારો બાપી પેલો ને સાવાય જમીન નથી.
પપ્પા અહીંયા ભરતો રોટલો ખાઈ પડી જઈશ, પણ લગ્ન તો અહીંયા જ કરીશ.
બટા લગન તો આ એમને તારા ઈ છોકરાને જ કરવાના છે. જો આને પડી જતી તો તને ધોકડો લઈને પડ દઉં.
હા અહીંયા. ના ના બાપા, એ છોકરો હાલશે કાળો.
તો આને પડ દઉં.
ના ના, કાળો કાળો છોકરો હાલશે.
હા બસ, મુરતિયાને સાની મની સાદી હાલ અને કે આના કરતી નહીં.
અરે અહીંયા નથી દો, હેઠો બેસ ને. કોઈ દેશી કોઈ દેવાના કોઈ દેશી.
એવું નતું, દીકરી થોડીક શરમાઈ ગઈ હતી ને એટલે વહી ગઈ અંદર.
ઠેક.
મુરતિયા જોઈને શરમાઈ ગઈ.
હા
આવે છે ચાલો બટા, લાય તો ચા. અલા તમારે નો લેવાની હોય જો દીકરી એને લઈ જા, અરે બટા લઈ જા, બટા હાલે લઈ જા.
ના ના છે.
દીકરાને પાસે પૂછ્યું જો દીકરી ગમી કે ન ગમી?
ના ના ગમી ગઈ છે, એ તો વાત કરી લીધી છે, ગમી ગઈ ને દીકરી.
હા બસ, એટલે નકર પછી એમના બાપા હું વાત કરી લઉં, ગમી જાય હોય તો
હા હા તેને બાપ વાત કરી લો તમે, હવે તો અમે નીકળવી છીએ.
વાંધો નહીં, તે નીકળો બરોબર.
હા રંગીલા થોડી ગમી છે, પૈસા તો હાથમાં દેતો હોય.
દાદા
દાદા ઉભો થા,
અરે દસ રૂપિયા આવો છું સુરત ખાજે. આવી મોઘારી શું આવે?
બટા બટા લઈ લે, ઈ અત્યારે વાડી ડાયરેક્ટ જોવા આયા છે, અત્યારે તું કાંઈ ન બોલીશ.
દે પૈસા હાથમાં. એટલે રંગીલો કેમ ઢીલો પડી ગયો હાવ?
શું થયું લે? દીધા ને પૈસા પાછા? પાછું બોલે ને.
તો વાંધો નહીં. હાલો હાલો અમે નીકળવી મહેમાન.
હા રોતે આવજો તો. એ રામ રામ,
એ રામ રામ.
એ હારું હાલો.
હાલો
ઘરે જઈને ફોન બંધ કરજો.
હા ના ના વાંધો નહીં, ફોન કરશું.
આ દીકરી આઈ તો બટા તું ના કેમ પાડતી હતી? પૈસા કેમ પાછા ઘા કર્યા?
છોકરો મને ગમતો, બહુ કાળો હે.
બટા કાળો છે એ બધી વાત સાચી, પણ ઘેરે પસાય કે જમીન છે, બે ટ્રેક્ટર છે, કઈ ખામી નથી.
પપ્પા, છોકરો બહુ કાળો છે.
અને બટા મારે એ હા ને બટા આ જૂની ઓળખાણ છે અને આપણે બટા એ વ્યવહાર રાખવો પડે, ના નો પડાય.
પપ્પા, પણ છોકરો બહુ કાળો છે.
બહુ કાળો છો તો જા ઘરમાં ધોકો લેતી આય.
ના ના, તો પપ્પા આવે છે હો.
હા બા, નકર લેતી આય ધોકો, હમણાં ખબર પડે.